નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ફરીથી મળીશું એક નવી જાહેરાત સાથે, જે સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આપણે દરેક જાહેરાત વખતે એક સ્પેશિયલ વિડીયો બનાવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હાઈકોર્ટની એક જાહેરાત આવી ચૂકી છે, તો ચાલો આપણે એના વિશે વાત કરીએ. સૌપ્રથમ તો જોઈએ કે હાઈકોર્ટ દ્વારા સાહેબ એક district recruitment for the post of લાઇબ્રેરિયનની જાહેરાત આવેલી છે.
હા,
લાઇબ્રેરિયન ઓફિસ આસિસ્ટન્ટની જાહેરાત.
એટલે સ્પેશિયલાઇઝ ભરતી કહેવાય.
હા સાહેબ, આ સ્પેશિયલ ભરતી લાઇબ્રેરીની આવેલી છે.
હા
એટલે જે તમારા મિત્રો લાઇબ્રેરીની તૈયારી, લાઇબ્રેરિયનનો કોર્સ કરેલો હોય તે તમામને આ વિડીયો શેર કરી દેજો, કારણ કે આપણે આ વિડીયોની અંદર અંત સુધીમાં કેટલી ભરતી છે, કેવી રીતે ફોર્મ ભરાશે, બરાબર છે, શું એનો અભ્યાસક્રમ છે, આ બધી બાબતની ચર્ચા કરવાના છે. એટલે ભાઈ આંગળી ચિંતાનું પુણ્ય છે, એટલે જે લાઇબ્રેરિયનનો કોર્સ કરેલો હોય તેમના માટે આ વિડીયો ખાસ છે.
હા, તો પારસભાઈના ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થશે, કઈ રીતના, છેલ્લી ડેટ કઈ છે, એ પેલી પ્રાથમિક માહિતી આપી દો.
હા સાહેબ, આ આપણે જાહેરાત નોટિફિકેશન છે, બરાબર છે, એ આપણી જય કેરિયર ઓનલાઈનની જે ટેલિગ્રામ ચેનલ છે સાહેબ, એની અંદર આખી આ પીડીએફ મૂકેલી છે.
ઓકે,
પણ આપણે મહત્વના મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરવાના છે.
કરવી છે. હા,
સાહેબ, આ ઓનલાઈન ફોર્મ ભરાવાની શરૂઆત 9/5/2025, બરાબર છે, 9/5/2025 થી 12 વાગ્યાથી શરૂ થઈ જશે, બરાબર છે.
5, હા, 5/2025 થશે. હા,
અને 23/5/2025 રાતના 12 વાગ્યા સુધીમાં તમારે ફોર્મ ભરવાનું.
એટલે આશરે 14-15 દિવસ જેવો સમયગાળો મળે, પણ આપણે વિદ્યાર્થીઓને એવું કહેતા હોય કે છેલ્લી તારીખ સુધી રાહ ન જોવી.
હા સાહેબ, 15 દિવસનો જે સમયગાળો મળે, બરાબર છે.
હા
જો આપણે લાઇબ્રેરિયનનો કોર્સ કર્યો હોય અને સાહેબ ગુજરાત હાઈકોર્ટની ભરતી, બરાબર છે, ફૂલ પગાર, ફિક્સ પગાર નો આવે આમાં, બરાબર છે, આમાં આવે ફૂલ પગાર.
હા, 100%. હા, ફૂલ પગાર.
ગુજરાત સરકારની ભરતી હોય તો શું હોય?
હા, એમ ફિક્સ પગાર,
ફિક્સ પગાર હોય, બરાબર છે. આમાં આવશે ફૂલ પગાર, બરાબર છે.
ફૂલ પગાર.
એટલે જબરજસ્ત જગ્યા, બરાબર છે.
ઓકે, અને બીજી એને કંઈક ટેન્ટેટિવ શેડ્યુલની ડેટ પણ આપેલી છે એના પછી, એ શું છે?
અને 23/5 સુધીમાં ફોર્મ ભરવાનું. સાહેબ, દરેક ભરતી આવતી હોય ને તો પેલા ખાલી ફોર્મ ભરવાની જ વિગતો હોય, બરાબર છે. પરીક્ષા ક્યારે આવે એની કોઈ વિગતો હોતી નથી.
વિગત હોય નહીં.
સાહેબ, આ લોકોએ ટેન્ટેટિવ તારીખ આપી દીધી તમને, બરાબર છે, કે ભાઈ મેન્સ એક્ઝામ, અને એ પણ કેવી સાહેબ, ઓબ્જેક્ટિવ ટાઈપની, MCQ ટાઈપની સાહેબ પરીક્ષાની અંદર.
વાહ, સરસ. ઓબ્જેક્ટિવ MCQ type. હા, અને એનો પણ છે ને તમે જોવા જાવ તો આશરે એક મહિના જેટલો સમયગાળો આપ્યો.
હા સાહેબ, એક મહિના નિર્ણય આવી જાય કે ભાઈ આપણે પરીક્ષા આપવાની.
હા
અને સાહેબ હજી આપણે આગળ વાત કરશું આ પરીક્ષા રિલેટેડ, કે એમાં હું હું પૂછા હે, બરાબર, સિલેબસ.
હા હા, સિલેબસ બાદ.
સાહેબ, એમાં જો એવું લખેલું છે કે મેન્સ એક્ઝામ છે એ 29/6/2025 એની ટેન્ટેટિવ ડેટ આપી દીધી છે, બરાબર છે.
હા, 6 2025 છે. હા, અને પછી
એટલે કે સંભવિત તારીખ, આમાં કાંઈ અપડેટ આવી શકે, બરાબર છે, સંભવિત ડેટ.
હા, 100%. હા,
અને પછી સાહેબ એને બે તબક્કામાં પરીક્ષા છે આ વખતે, બરાબર છે.
બરોબર.
અને બીજું છે વાયવા જે છે ઓરલ ઇન્ટરવ્યુ, બરાબર છે.
એટલે ઇન્ટરવ્યુ કહી શકીએ.
હા, ઇન્ટરવ્યુ છે એ જુલાઈ તથા ઓગસ્ટમાં સંભવિત, જુલાઈ તથા ઓગસ્ટમાં લેવા છે.
ઓગસ્ટમાં લેવાશે. હા, ઓગસ્ટમાં સંભવિત.
પછી સાહેબ, હવે આમાં વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતો કે આનું ફોર્મ પણ શું ઓજસમાં જ ભરવાનું છે?
હા, 100%.
બરાબર.
એટલે ઘણાને ખ્યાલ જ ન હોય કે આનું ફોર્મ કયા પ્લેટફોર્મ ઉપર ભરાતું હોય છે.
હા, એટલે એ સાહેબ તમે એ લોકોને માહિતી આપો કે ભાઈ એનું ફોર્મ ક્યાં ભરાશે.
હા, આનું ફોર્મ છે મિત્રો HC ઓજસ, એટલે કે હાઈકોર્ટ ઓજસની વેબસાઇટ છે, તેમાં ભરાશે. આપણે ધ્યાન રાખજો, ઓજસમાં નથી જવાનું, HC ઓજસ એટલે કે હાઈકોર્ટ ઓજસની પોતાની વેબસાઇટ છે, તેમાં તમારે આનું ફોર્મ ભરવાનું રહેશે.
બરાબર છે સાહેબ. આ જો ઓનલાઈન એપ્લાય. હવે સાહેબ આપણે આગળની વાત કરીએ.
હા, હવે એમાં જનરલી કેટલી જગ્યા છે એ તમે માહિતી આપી દો, કેમ કે સ્પેશિયલાઇઝ ભરતી છે એટલે બધા લોકો તેમાં ફોર્મ નહીં ભરી શકે.
હા સાહેબ, હા સાહેબ, આમાં કેવું છે, આમાં હરીફાઈ હોય જ નહીં સાહેબ.
હા,
જેટલા લોકોએ લાઇબ્રેરિયનનો કોર્સ કર્યો છે એ જ આની અંદર ભરવાની.
કર્યો હોય ફોર્મ ભરી.
એટલે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની સાથે સાથે વાત કરતા જ જઈએ છીએ સાહેબ, બરાબર છે.
હા,
આની અંદર ટોટલ 58 જગ્યા છે સાહેબ, 58 જગ્યા આની અંદર છે ને પછી કેટેગરી વાઇઝ ડિવાઈડ કરેલી છે.
બરોબર છે, 58 જગ્યા છે. ડિવાઈડ કરેલી છે. હા હા,
જનરલની કેટલી, એસટીની કેટલી, એસઈબીસીની કેટલી, ઈડબ્લ્યુએસની કેટલી, આ તમામ વસ્તુઓ આની અંદર ડિવાઈડ કરેલી છે. આ તમામ આખે આખી નોટિફિકેશન સાહેબ, બરાબર છે.
ડિવાઈડ કરેલી છે. હા,
એ મેં તમને ફરીથી વાત કરી, અત્યારે એ વાત કરી દઉં, આપણી ટેલિગ્રામ ચેનલ જય કેરિયર ઓનલાઈનમાં તમને મળી જવાની છે. એટલે તમે જય કેરિયર ઓનલાઈનની ટેલિગ્રામ ચેનલ તો ભાઈ આજે જ સબસ્ક્રાઈબ, ટૂંકમાં એની અંદર તમે આજે જ જોઈન કરી લ્યો, કારણ કે એમાં રોજ કરંટ અફેરના પ્રશ્નો, બરાબર છે, જે દરેક પરીક્ષામાં ઉપયોગી હોય, બરાબર. પછી જે કોઈ ભરતીઓ આવી, એની કોઈ અપડેટ આવી તો આપણને ક્યાંકથી ને ક્યાંકથી મળવી જોઈએ ને આ બધી બાબતો, તો એના માટે આપણે સ્પેશિયલ ચેનલ જ લાવીએ જ સાહેબ, બરાબર છે.
હા, અને એમાં બીજી ઘણી બધી જરૂરી અપડેટ પણ આપણે આવતી હોય છે.
હા સાહેબ, 100%. એટલે ટોટલ 58 જગ્યા સાહેબ, બરાબર છે.
ઓકે,
એમાં એક છે ને સાહેબ એ ઇન્ડસ્ટ્રીયલ કોર્ટમાં છે અને લેબર કોર્ટમાં છે, બાકી બધી ડિસ્ટ્રિક્ટમાં છે.
બરોબર છે. બાકી બધી ડિસ્ટ્રિક્ટ.
અને સાહેબ હજી ઉપર આ ડિસ્ટ્રિક્ટનું લિસ્ટ આપણે હમણાં છેલ્લે બતાડીએ, બરાબર છે.
ઓકે ઓકે, ક્યાંમાં કેટલી જગ્યા છે?
હા, એ બતાડશું આપણે, બરાબર.
ઓકે, હવે પારસભાઈ, બીજો એ પ્રશ્ન આવે છે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન, જે આપણે કહીએ સ્પેશિયલાઇઝ ભરતી, તો એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન શું જોઈએ કે આમાં એક્સપિરિયન્સ માંગેલો છે આમાં?
હા સાહેબ, હા સાહેબ, આની અંદર એજ્યુકેશનલ બેચલર ઓફ લાઇબ્રેરી, બરાબર, in information science or equivalent degree from the university recognized by government, બરાબર છે.
હા હા, preferable degree in law, બરોબર છે.
Perfect preferable degree in law, બરાબર છે. તો આ એની અંદર સ્પેશિયલ આપેલી છે.
હા હા,
બીજું સાહેબ, આની અંદર એક સ્પેશિયલ વાત એવી કરેલી છે કે તમને ઇંગ્લિશ, ગુજરાતી ને હિન્દીનું આવડતું હોવું જોઈએ.
એ આવડતું હોય.
ત્રીજો મુદ્દો સાહેબ એવો છે આની અંદર, qualification must possess certificate basic knowledge of computer.
હમ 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 એટલે Computer ને આવડતું એનું પ્રમાણપત્ર
એટલે સાહેબ જો તમારી પાસે 10મા 12માની અંદર કોમ્પ્યુટર હોય એક વિષય તરીકે, બરાબર છે, તેમ છતાં પણ સીસીનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ.
એક વિષય તરીકે.
સરકારશ્રીનો પરિપત્ર છે કે તમારી પાસે 10મા અને 12મામાં જો તમે કોમ્પ્યુટર વિષય રાખેલો હોય, બરાબર છે, તો જરૂર રહેતી નથી. પણ આની અંદર એવું લખેલું છે સ્પેશિયલ સર્ટિફિકેટ, બરાબર છે?
નથી.
એટલે કે એમને સીસીસી નું પ્રમાણપત્ર પણ જોશે સાહેબ.
જોશે. હા, અને એક્સપિરિયન્સ પણ માગેલો છે આપણે આમાં.
હા સાહેબ, આની અંદર જે વેલ ઓર્ગેનાઇઝડ, બરાબર, જે સંસ્થાઓ છે, બરાબર છે, એમનો 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે.
હા હા, જોઈએ. આ ફિલ્ડમાં અનુભવ 2 વર્ષ હોય તો તમે ફોર્મ ભરી શકશો.
હા, લાઇબ્રેરિયન તરીકે તમારો 2 વર્ષનો અનુભવ.
તો તમે આમ જોવા જાઓ તો પારસભાઈ, ઘણી બધી સ્પર્ધામાં ઓછી થઈ ગઈ, કેમ કે આ સ્પેશિયલ ડિગ્રી ધરાવતા હોવા જોઈએ, પ્લસ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય.
હા
તેની સામે જગ્યા જો તો સફિશિયન્ટ, એટલે કે પૂરતી જગ્યા કહેવાય.
હા સાહેબ, 100%.
હા
અને પાછું એવું નથી સાહેબ, હજી આપણે આગળ વાત કરશું ને ડિસ્ટ્રિક્ટની, તો મોસ્ટ પ્રોબેબલી બધા ડિસ્ટ્રિક્ટમાં એક એક જગ્યા તો છે જ, એક એક બબે.
હા, બરોબર,
એટલે એ પણ કેવું થાય કે પોતાનું ડિસ્ટ્રિક્ટ મળવાના પણ ચાન્સ રહે, બરાબર છે?
ચાન્સ રે. અને હવે આમાં ઉંમર કેટલી છે એ આપણે નક્કી કરી લઈએ. આમાં કેટલા વર્ષથી લઈને કેટલા વર્ષ સુધી ફોર્મ ભરી શકે ને કેને કેટલું રિલેક્સેશન મળે છે?
સાહેબ, આની અંદર ઉંમર છે 21 વર્ષથી લઈ, બરાબર છે, અને 37 વર્ષ સુધી, બરાબર છે, ત્યાં સુધી ફોર્મ ભરી શકે.
ને 37 વર્ષ સુધી, ત્યાં સુધીમાં ફોર્મ ભરી શકે.
બીજું, કેટેગરી વાઇઝ સાહેબ છૂટછાટ આપેલી છે.
હા હા
જુઓ, એજ રિલેશન વુમેન કેન્ડિડેટ છે ને એને 5 વર્ષની છૂટછાટ છે, બરાબર?
હા, એસી અને એને 5 વર્ષની છે.
પછી એસટી એસઈબીસી કેન્ડિડેટ છે એને 5 વર્ષની છૂટછાટ છે. પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી જેને હોય એમને 10 વર્ષની છે.
હા
એક્સ સર્વિસમેન છે તો એમને 3 વર્ષની છૂટછાટ છે સાહેબ, બરાબર છે?
હા
અને જે એમ્પ્લોયમેન્ટ વર્કિંગ કરે છે સ્ટેટ ગવર્મેન્ટમાં, બરાબર છે, એમને પણ 5 વર્ષની છૂટછાટ આપેલી છે.
હા, 5 વર્ષની છૂટછાટ છે. એટલે બીજું એક મુદ્દો પારસભાઈ, આમાં ઈડબ્લ્યુએસ, એસસી કે અનરિઝર્વ, એટલે કે ઓપન કેટેગરીના કોઈ આમાં છૂટછાટ છે નહીં?
હા સાહેબ, એની એકચ્યુઅલીમાં તમે જોવા જશો ને તો આગળ જવાબ જગ્યા નથી, બરાબર છે?
ઓકે ઓકે, હમ હમ, ઠીક છે, ઠીક છે,
બરાબર છે. તમે જ્યારે જોવા જશો ને, આખું નોટિફિકેશન વાંચશો એટલે તમને ખ્યાલ આવશે, એટલે આમાં એની જગ્યા નથી
ખ્યાલ પડી નથી. હા, બીજું પારસભાઈ, આમાં કઈ રીતના ફી કેટલી ભરવાની છે, બરોબર છે, એ માહિતી આપી દો.
સાહેબ. આ બહુ જ આ વખતે જે આ ફીસ છે, બરાબર છે, એમને 750 રૂપિયા ફી, બરાબર છે.
હમ હમ, બરોબર.
જે ઇકોનોમિકલ ઈડબ્લ્યુએસ છે, એક્સ સર્વિસમેન છે, બરાબર છે, આ બધા લોકોને 750 રૂપિયા ફી રહેશે, બરાબર છે?
હા, હમ, સાડા છ. હમ,
અને બાકીનાને 1500 રૂપિયા સાહેબ, બરાબર.
ઓકે, બરોબર બરોબર. અને બીજું પારસભાઈ, હવે એક્ઝામ પેટર્ન કઈ રીતની છે, આની કઈ રીતના સિલેબસ શું છે એની માહિતી આપી દો. એમાં નેગેટિવ માર્કિંગ કોઈ હશે કે નહીં હોય?
સાહેબ, આપણે એની એક્ઝામ પેટર્ન પહેલા વિશે વાત કરીએ.
ઓકે
સાહેબ, એની એક્ઝામ પેટર્નમાં અંદર એમને 100 માર્કનું પેપર હશે, બરાબર?
ઓકે, 100 માર્કનું પેપર છે.
પહેલો મુદ્દો.
હા, 2 કલાકનો સમય છે,
બીજો મુદ્દો, 2 કલાકનો સમય છે, બરાબર છે? ત્રીજો મુદ્દો સાહેબ, આ કન્ડક્ટ અમદાવાદમાં જ થવાની છે આ પરીક્ષા,
એટલે બધાનું સેન્ટર અમદાવાદ જ આવશે.
બરાબર છે?
હા હા
પછી ચોથો મુદ્દો સાહેબ, આમાં નેગેટિવ માર્કિંગ 0.33 છે.
હા,
હા સાહેબ, જ્યારે ઘણી બધી પરીક્ષાઓમાં 0.25 હોય, આમાં તમારે ત્રણ એક જવાબ એક પ્રશ્ન જાય.
0.33 છે. હા, ખોટો પડે, હા.
બરાબર છે? એટલે 0.33 છે. હવે સાહેબ, આના સિલેબસ વિશેની વાત કરીએ ખાસ કરીને. સાહેબ,
કેમ કે એ મહત્વનું ઘણા બધા માટે હોય છે કે સિલેબસ કયા રીતે.
સાહેબ, એક મહિનાનો સમય છે સાહેબ, લાગી જ પડવું પડે આમાં.
હા, 100%.
જે લોકો આ લાઇબ્રેરી સાયન્સનું ફોર્મ ભરી શકે ને એને સાહેબ 100% લાગી જ પડવું પડે આમાં, બરાબર છે?
100%. હા હા
એમાં લાઇબ્રેરી સાયન્સ પહેલો મુદ્દો, જે જે પોતે ભણેલા છે એને રિલેટેડ પ્રશ્નો પૂછાય.
એને તો ખ્યાલ, એને એ મુદ્દા મુજબ જ પ્રશ્ન પૂછાતા હોય.
પછી સાહેબ, ઇંગ્લિશ લેંગ્વેજ, બરાબર છે?
ઇંગ્લિશ લેંગ્વેજ, હા.
એટલે સાહેબ, આપણે અત્યાર સુધીના હાઈકોર્ટના પેપરો જોતા હોય તો એમાં છે સ્પેલિંગ છે, સેનોનિયમ્સ છે, એન્ટોનિયમ્સ છે, હા, એ બધા પ્રશ્નો પૂછાતા.
હા, એન્ટોનિમ્સ છે, ટેન્સના પ્રશ્ન છે, એક્ટિવ પેસિવના પ્રશ્ન છે, આ બધા જનરલી પૂછાતા હોય છે.
પછી સાહેબ, જે સી પોર્શન છે, બરાબર છે, તો એની અંદર history, geography, science, current affair, logical reasoning અને મેથ્સ.
હા, science, current affairs, logical reasoning અને એટલે ટૂંકમાં જેટલા પણ મુદ્દા છે બધા આવી ગયા.
હા, 5થી 6 મુદ્દા.
કોઈ સામાન્ય તૈયારી કરતો હોય તેમાં બધા મુદ્દા આવતા હોય.
અને સાહેબ, ચોથું જે ડી છે, બરાબર છે, એમાં લીગલ નોલેજ હોવું જોઈએ.
હા, બરોબર.
એટલે કે criminal procedure, civil procedure code, Indian Penal Code, Evidence Act અને કોન્સ્ટિટ્યુટ ઓફ ઇન્ડિયા.
હા હા, penal code એટલે કે ભારતનું બંધારણ,
સાહેબ, આ ભારતનું બંધારણ, એટલે સાહેબ, આમાં ભારતનું બંધારણ નથી લખ્યું, પણ આ ચોથા મુદ્દામાં લખ્યું છે, બરાબર.
એ અહીંયા લખ્યું છે. હા
અને સાહેબ, બેઝિક કોમ્પ્યુટર,
હા, એટલે કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ.
કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. એટલે 100 માર્કનું પેપર હોય, આપણે સાહેબ વિચારવા જઈએ ને તો બધાના 20-20 માર્ક પૂછાય.
હા હા, ઓન એન એવરેજ તમે જોવા જાવ તો 20 માર્કનું પૂછાય.
બેઝિકલી ઓન એન એવરેજ 20-20 માર્ક. એટલે આપણી પાસે કોમ્પ્યુટર છે, ઇંગ્લિશ છે, આ બધા વિષયના 20-20 માર્ક પૂછાય, બરાબર છે?
હા હા હા, ઓકે. હવે પારસભાઈ, આમાં ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ શું છે એ તમે કહી દો. આમાં કંઈક લખ્યું છે 45%, 50%, શું છે?
હા સાહેબ, જો આમાં સ્પષ્ટ છે, રિઝર્વ કેટેગરી એસટી, એસઈબીસી, બરાબર છે, એમને મિનિમમ 45%.
હા, એટલે એને 45% ઉપર હોય એટલે બીજા સ્ટેજમાં જઈ શકે.
આ બીજા સ્ટેજમાં જઈ શકે, બરાબર છે.
ઓકે.
અને જે જનરલ કેટેગરી વાળા છે, બરાબર છે, candidate will be have minimum 50% marks in main exam, બરાબર છે.
હા, એટલે એને 50% ઉપર, એટલે 100 માર્કના પેપરમાં એને 50 ઉપર હોય.
હા, 100 માર્કના પેપરમાં જે વિદ્યાર્થીઓને 50 માર્ક હોય છે, બરાબર છે, અને જેને 45 માંગ્યા છે એને 45 હશે તો એમને વાયવા માટે બોલાવવામાં આવશે, બરાબર છે.
આવશે. હા, તો હવે ત્રીજું બીના પછીનું બીજું સ્ટેજ છે ઇન્ટરવ્યુ.
હા, જો પણ સાહેબ અહીંયા છે ને, જો in case large number of candidate qualify in main examination, it will be open for the High Court restriction number of candidates is deemed necessary, બરાબર.
હમ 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 qualify. okay, એટલે વધારે પડતા કેન્ડિડેટ જો આમાં પાસ થયા તો એની મેરિટ બની શકશે.
તો એનું મેરિટ બનાવવામાં આવશે.
હા, પછી હાઈકોર્ટ નક્કી કરશે કે મેરિટ કઈ રીતનું બને.
યસ, એટલે સાહેબ આપણે ખાલી 45 માર્ક લેવા એવું નહીં કે 50 માર્ક લેવા એવું નહીં, મેક્સિમમ માર્ક સુધી પહોંચવાનું.
આપણે મેક્સિમમ ટુ મેક્સિમમ જેટલા માર્ક સુધી પહોંચી શકતા હોય એટલા માર્ક સુધી આપણે લેવાનો પ્રયત્ન કરવાનો.
હા, બરાબર છે સાહેબ.
બરોબર છે. હા, પછીનો મુદ્દો છે કે એમાં બીજી સ્ટેજ વાયવા છે તો એ કઈ રીતનું છે?
સાહેબ, એ તો ઇન્ટરવ્યુ લેવાના આવશે, બરાબર છે.
હા હા, અહીં લખ્યું છે ઓરલ ઇન્ટરવ્યુ
એમાં ટેસ્ટ, હા, બરાબર છે. Viva test shall be 40 marks.
40 માર્કનું હશે.
હા, અને મિનિમમ 40 માર્ક
એને 40 માર્ક ક્વોલિફાય થવા માટે પણ જનરલી આ બે ભેગું કરશું આપણે, મેઇન્સ રિટન એક્ઝામ ને વાયવા ટેસ્ટ, એની અકોર્ડિંગ શું મેરિટ બનશે એનું.
ફોર બિંગ. હા,
એટલે બેમાં જેને સારો સ્કોર કર્યો હશે એ મુજબ એનું મેરિટમાં નામ આવશે, એટલે એ રીતના એની જોબ પાકી.
બસ એ રીતના એને આગળ વધવાનું થાય, બરાબર છે સાહેબ.
હા,
બાકી નેક્સ્ટ આપણે સાહેબ હવે એવું જોઈએ કે ભાઈ ડિસ્ટ્રિક્ટ વાઇઝ જગ્યા કઈ કઈ છે, બરાબર છે?
હા, અને આનું વેઇટિંગ લિસ્ટ પણ જનરેટ થશે એવું લખ્યું છે, બરોબર છે.
હા,
એક વર્ષ સુધી એનું વેઇટિંગ લિસ્ટ ઓપન રહેશે, બરોબર છે.
ઓપન રહે. હા, એટલે માની લ્યો કે પેલા વેલા વારો નથી આવ્યો ને વેઇટિંગ લિસ્ટ નામ છે, તો ત્યાં પણ આશા રહી કે ઘણા લોકોને માની લ્યો કે દૂર મળ્યું અને એની બીજી જોબ સારી છે તો એ ના લઈ, ના સ્વીકારે, તો આપણો વારો આવવાના ચાન્સીસ રહે ખાસ કરીને.
વેઇટિંગ લિસ્ટમાં નામ, હા, હમ હમ નો લે, હા, એમાં રે શક્યતા ખરી. હા, હવે જનરલી તમે કહેતા હતા ડિસ્ટ્રિક્ટનું લિસ્ટ, તો એ આપણે ચેક આવી જાય એની ઉપર.
હા સાહેબ,
આ બધી પ્રોસિજર આપેલી છે કે કેમ ફોર્મ ભરવાનું.
હા, આ બધી પ્રોસિજર છે એ તમને સાહેબ સીધી અમારી, મેં તમને કીધું એમ જય કેરિયર ઓનલાઈનની.
આ જનરલી વેકેન્સી છે, આપણે કેમાં
હા સાહેબ, જો આમાં અમદાવાદ સિટીમાં છે, પછી અમરેલીમાં છે, આણંદમાં છે, અરવલ્લીમાં છે, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, મહીસાગર, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા, વલસાડ સાહેબ.
ચાર બધાયમાં એક એક બે બે જેવી છે. હમ હમ હમ
બરાબર, ટોટલ એટલી જગ્યાઓ છે જો સાહેબ.
ટોટલ 57 છે. બધાયમાં તમે એક એક બે બે જગ્યા ગણો એટલે ટોટલ 57 જગ્યા થઈ.
હા, બરાબર છે સાહેબ. તો આ ભરતી આવી ચૂકી છે વિદ્યાર્થી મિત્રો. આવા જ અમારા ભરતીને રિલેટેડ વિડીયો, બરાબર છે, અથવા તો કોઈ સરકારી પરીક્ષાઓને લઈને અપડેટ આવતું હોય કે પરીક્ષાઓની તારીખ ફરી ગઈ છે, બરાબર છે, અથવા તો કોઈ પરીક્ષાનો સિલેબસ ફરી ગયો છે, તો આવા તમામ વિડીયો જોવા માટે તમે અમારી આજે જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો તેવી નમ્ર અપીલ છે. ફરીથી પાછા આવા જ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા લઈએ છીએ. અસ્તુ, જય હિન્દ.
જય હિન્દ.